અમદાવાદમાં માવઠાના કારણે જગતનો તાત લાચાર બન્યો છે. કમોસમી વરસાદ માવઠાના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. Zee ચોવીસ કલાકની team ground zero report reality check કરી રહી છે કે આખરે ખેડૂતોની શી હાલત છે. ત્યારે Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે ભાલ પંથકના ગુંદી ગામે. ગુંદી ગામ પાસેના ખેતરો પાણીમાં તરબોળ થઈ ચૂક્યા છે. આખી આખા ખેતર બેટમાં ફેરવાઈ ચૂક્યા છે, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી, ભારે નુકસાન સહન કરવું પડી રહ્યું છે. ખેડૂતોને બે હજાર વીઘા જમીનમાં ચણાનું વાવેતર કરેલું હતું. બે હજાર વીઘા જેટલી જમીન વરસાદમાં ધોવાઈ ગઈ છે. હાલ વરસાદ બંધ છે, પણ પાણી ક્યારે ઓસરશે તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. તો આપ આ દ્રશ્યો જુઓ, ગુંદી ગામ અને આસપાસના વિસ્તારમાં ચણાનું મબલક ઉત્પાદન થતું હોય છે, પણ આ વર્ષે આ સિઝનમાં આ ચણાનું ઉત્પાદન થશે કે કેમ તે સૌથી મોટો સવાલ છે. કેમ કે જ્યાં પણ ચણા વાવેલા હતા તે ખેતરો પાણીમાં તરબોળ છે. આ દ્રશ્યો આપ જુઓ કેવી રીતે કમર સુધીના પાણી આ ખેતરોમાં ભરાયેલા છે. હવે આવી પરિસ્થિતિમાં ખેતરોમાંથી પાક લેવો તો લેવો કેવી રીતે તે સૌથી મોટો સવાલ છે, કેમ કે પાક તો સંપૂર્ણપણે આ પાણીમાં નષ્ટ થઈ ચૂક્યો છે, નિષ્ફળ થઈ ચૂક્યો છે. ચણાનું વાવેતર નિષ્ફળ થતા હવે સરકાર પાસે સહાયની માંગ આ તમામ ખેડૂતો કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે માવઠાના કારણે જે મબલક પાક પર નુકસાનનો એક ઝપાટો જે ફરી વળ્યો છે તેને લઈને હવે સરકાર થોડી ગંભીરતા સેવે અને તેમની તરફ જોવે તો સારું રહેશે. તો માવઠાના કારણે ખેડૂતોને કેવી રીતે રોવાનો વારો આવ્યો છે તે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. Zee ચોવીસ કલાકની ટીમ અલગ અલગ એ તમામ ગામો સુધી પહોંચી રહી છે, ખેડૂતો સુધી પહોંચી રહી છે અને તેમની વ્યથા સરકાર સુધી પહોંચાડવાનો આ એક પ્રયત્ન Zee ચોવીસ કલાક દ્વારા. ત્યારે અમદાવાદના ગુંદી ગામે Zee ચોવીસ કલાક પહોંચ્યો છે. આબમાંથી વરસતી આફત વચ્ચે કેવી રીતે ખેડૂતનો મહામૂલો પાક ધોવાઈ ગયો છે, નષ્ટ થઈ ચૂક્યો છે, તેના દ્રશ્યો અત્યારે ખેડૂતોના આંખમાંથી આંસુ સુકાતા નથી, કેમ કે જે પણ તેમની પાસે હતું તે તમામ નષ્ટ થઈ ચૂક્યો છે, તેમના હાથમાં કંઈ બચ્યું નથી. હવે આ પરિસ્થિતિમાં તેઓ માત્ર ને માત્ર સરકાર તરફ મીટ માંડીને બેઠા છે કે સરકાર થોડી ઘણી સહાય કરી દે તો તેઓ રવિ પાક માટેની તૈયારીઓ કરી શકે. જો કે કુદરતી આફત કુદરત જે રીતે રૂઠી છે, હવે સરકાર ન રૂઠે તે માટે પ્રાર્થના સતત ખેડૂતો કરી રહ્યા છે. જલ્દીથી સર્વે કરવામાં આવે અને જલ્દીથી સહાય તેમના હાથમાં આપવામાં આવે તે જ આશ, તે જ એક માંગ આ તમામ ખેડૂતોની છે. માવઠાના કારણે ખેડૂતોએ કઈ રીતે રોવાનો વારો આવ્યો છે તે આ દ્રશ્યો પુરવાર કરી રહ્યા છે. આ દ્રશ્યો તેની સાબિતી છે. આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે હવે ખેડૂત બેઠો કઈ રીતે થશે તે સૌથી મોટો સવાલ છે.
તો આપને જણાવી દઈએ, ચોમાસું પૂરું થતાની સાથે જ જે ચોમાસું પાક હતો તેને વાઢવા અને તે પાક તે ઉતારાને લઈને તે જણસીને માર્કેટયાર્ડમાં પહોંચાડવાના દિવસો હતા, પરંતુ તે દિવસોમાં જે પાછોતરો વરસાદ આવ્યો છે તે પાછોતરો વરસાદ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી રહ્યો છે. તેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. આપ જુઓ, કોઈ પણ એવું ખેતર બાકી નથી જ્યાં માવઠાનો માર ન પડ્યો હોય. તમામ ખેતરોમાં આ જ રીતે પાણી ભરાયેલા છે અને એટલા માટે જ હવે જલ્દીથી સહાય સર્વે કરાવવામાં આવે તેવી માંગ ખેડૂતોની.
ધોળકા તાલુકામાં અત્યારે હું ઉપસ્થિત છું અને આ વિસ્તાર લોથલથી માત્ર દોઢ કિલોમીટર દૂર છે. હાલ જે ખેતરો આપ જોઈ રહ્યા છો એ તળાવ નથી પરંતુ ખેતર છે અને ઘણા બધા ગામડાઓ આ ખેતરો ઘણા બધા ગામડાઓના આ ખેતરો છે કે જેમાં લક્ષ્મીપુરા હોય કે પછી અન્ય જે ગામડાઓ છે, ઘણા બધા ગામડાઓમાં હજારો વીઘા જમીન છે કે જે ખેતરો છે કે જેઓ અત્યારે પાણીમાં ગરકાવ છે. મહત્વની વાત એ છે કે અત્યારે હાલ રોડની જમણી બાજુએ જુઓ કે ડાબી બાજુએ જુઓ, તમામ જે ખેતરો છે એવો પાણીમાં ગરકાવ છે અને આ ખેતરો ખાલી ન હતા, આ ખેતરમાં વાવણી થઈ ચૂકી હતી, પરંતુ જે રીતે વરસાદ પડ્યો, કમોસમી વરસાદ, અને એ વરસાદના કારણે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. કેટલાક વિસ્તારોમાં તો કેડસમા પાણી ભરાઈ ગયા છે. અત્યારે હાલ આપ જુઓ છો કે જે ખેડૂતો છે એવો પાણીમાં છે અને આ સ્થિતિ એટલા માટે છે કારણ કે કેડસમા પાણી ભરાઈ ગયા એ જગ એ ખેતરો ઉપર કે જ્યાં પહેલાંથી જે રોપણી હતી એ કરવામાં આવી હતી, વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ પાક થાય એની પહેલાં જ નિષ્ફળ પણ નીવડી ગયું. ખેતરોના જે ખેડૂતો છે એમની સાથે પણ આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જુઓ કે કેટલી મુશ્કેલીમાં જે ખેડૂત છે એવો છે અને આ એક કે બે ખેડૂતો નહીં પરંતુ આવી રીતે હજારો વીઘા જમીન આસપાસની છે. જે ગામના સરપંચ છે એમની સાથે જ વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો આસપાસ કયા કયા ગામો છે કે જેનું પાણી અહીં આવી રહ્યું છે, કેટલા વીઘા જમીન છે આ?
અહીં હજારો વીઘા જમીન છે અને જવારજ, ભોરખી, મ્યામર અને આ તમામ ગામનું પાણી બધું અહીંથી જ નિકાલ થાય છે અને બધું પાણી અહીં ભરાણું છે. અને હજારો વીઘા જમીન અમારા જે આ અત્યારે નવરાત્રિમાં અમે ચણા વાવી દેવી છીએ, એ ચણા બધા ખેડૂતોએ વાવી દીધા હતા. અને પછી આ વરસાદ પડ્યો સાત દિવસ, એ વરસાદને હિસાબે અમારા જે વાવેતર જે કરેલું હતું એ બધું નિષ્ફળ ગયું છે. અને અત્યારે જે સરકાર કહી રહી છે કે ભાઈ ડાંગરવાળાનું સર્વે કરીને એમને વળતર આપો, તો અમારા હજારો ખેડૂતો અને ફરતા ગામના બધા ખેડૂતો અને ગુંદી ગામની તમામ જમીનમાં અત્યારે અત્યારે આટલું એટલું કેડસમું પાણી ભર્યું છે. તો અમારે સરકારને એવી રજૂઆત છે કે બધા ખેડૂતોને વળતર મળે, કાં તો ખેડૂતોના જે લેણા છે એ માફ થાય એવી અમારી કેવાયસી કરેલા છે અને પાક ધિરાણ લીધેલા હોય એ ખેડૂતોના લેણા માફ થાય એવી અમે સરકાર પાસે આશા રાખીએ છીએ. અને ખેડૂતો.
બિલકુલ, અન્ય જે ખેડૂત છે એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો કેટલા વીઘા જમીન ઉપર વાવેતર કરવામાં આવ્યું હતું? આ આ જ જમીન છે તમારી?
આ આ જ જમીન અમારી છે અને આ જમીનમાં અમે ચણાનો પાક વાવેલો હતો.
જે દિવાળી પહેલાં અમે નોરતામાં એ વાવેતર કરી નાખેલું અને અત્યારે આજે કમોસમી વરસાદ થયો સાત દિવસ, એમાં આ બધું પાણી અમારે ભરાઈ ગયું અને આ ભરાઈ ગયા પછી હવે આ પાણી અમારે હમણાં બે મહિના કે અઢી મહિના સુધી ખાલી થાય એવું નથી. એટલે અમારે તો આ બધું અમારું નિષ્ફળ ગયું છે અને ફરી અમારે આ પાક લેવાય એવી પણ શક્યતા હવે રહી નથી. અને જે કંઈ અમારે લેવાનું હતું એમાં તો અમારું બધું જતું રહ્યું છે. તો હવે સરકારને અમે એવી વિનંતી કરવી છે કે કાં અમને કેવાસી આપેલી લોન કાં માફ કરે અથવા તો અમને કંઈ સહાય આપે, એવી અમે નમ્ર વિનંતી સરકારને કરવી છે, જેથી કરી અમારી સરકાર અમારી આ વિનંતી સાંભળે.
અચ્છા, જે કેળસમાં પાણી ભરાઈ ગયા છે એવી કેટલી જમીન છે કે જ્યાં વાવેતર હતું અને કેળસમાં પાણી ભરાઈ ગયા?
લગભગ દોઢ બે હજાર વીઘા જમીન છે કે જ્યાં આવા પાણી ભરાઈ ગયા છે અને આવા પાણી ભરાય અને આ પાક નિષ્ફળ ગયેલો છે. અને આ છેક જવારજથી પાણી અહીંયા સુધીનું, જવારજનું પણ પાણી અહીંયા આવવાનું, બાજુ આજુબાજુ અમારા જે આ લક્ષ્મીપુરા કે એ કોઈ પણ ગામમાં એ બધાનો પાક નિષ્ફળ ગયો છે.
બિલકુલ, હાલ આ દ્રશ્ય જોઈને કોઈ પણ અંદાજ ન લગાવી શકાય કે આ જગ્યા ઉપર વાવેતર કરવામાં આવ્યું હતું. આ ખેતરની જમીન છે, એક તળાવ જેવી, એક બોટ જેવી સ્થિતિ અહીં બની ગઈ છે, પરંતુ આ જગ્યા આ ખેતરની છે અને અહીં સપ્ટેમ્બર મહિનામાં ચણાનો પાક લેવામાં આવ્યો હતો. હજારથી બે હજાર જેવી વીઘા જેટલી જમીન છે કે જ્યાં પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ એ નિષ્ફળ નીવડ્યો છે. કેમેરામેન એસપી શર્મા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.